vedic sadhana channel में धर्म और ज्योतिष आधारित वीडियो देखने के लिए सब्सक्राइब करें और बेल आइकन को दबाएं। नमस्कार।
વૈદિક સાધના જૂનાગઢ આધ્યાત્મિક કેન્દ્રમાં હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મકર રાશિવાળાઓ સામાજિક વ્યવસ્થાને સંતુલિત બનાવી રાખવા માટે ચાર પ્રકારના પુરુષાર્થ ધર્મ, અર્થ, કામ, મોક્ષનું નિર્ધારણ કરવામાં આવ્યું છે. ચારેય પુરુષાર્થ પ્રત્યેક મનુષ્યના જીવનમાં આવશ્યક અંગ છે અને એકબીજાના પૂરક છે. આપણે માનીએ છીએ કે આપણું પુરાતન યુગ ધર્મ પ્રધાન યુગ હતો, પરંતુ વર્તમાન યુગ અર્થ પ્રધાન યુગ છે. અહીંયા ડગલે ને પગલે પૈસાની આવશ્યકતા છે. જો આપણે પ્લાનિંગ કર્યા વિના આંધળાની જેમ નોકરી, બિઝનેસમાં દોડતા રહીશું તો આપણને લાભ કેમ થશે? સુખ કેમ પ્રાપ્ત થશે? આગળ કેમ વધશું? એટલા માટે અમે આ મહિનાથી અર્થ રાશિફળ એટલે કે માસિક કરિયર રાશિફળ લઈને આવી રહ્યા છીએ અને આ વિડીયો તમારા માટે એટલા માટે આવશ્યક રહેશે, કારણ કે આ વિડીયો જોઈને તમે નિર્ણય લઈ શકશો કે પંદર જૂનથી પંદર જુલાઈની વચ્ચે નોકરીમાં, વ્યાપારમાં, બિઝનેસમાં તમે શું નિર્ણય લઈ શકો છો. તેની સાથે સાથે તમને બિઝનેસથી સંબંધિત, નોકરી સંબંધિત જાણકારી પણ મળશે. તો ચાલો વધારે વાત ન કરતા વિસ્તારથી જાણીએ, સમજીએ. મકર રાશિ પંદર જૂનથી પંદર જુલાઈ અર્થ રાશિફળ બે હજાર પચીસ. અર્થ રાશિફળ બે હજાર પચીસ અનુસાર પંદર જૂનથી પંદર જુલાઈ સુધીનો સમય તમારા માટે નોકરીને લઈને, બિઝનેસને લઈને, ધનના સુખને લઈને એક મહત્વપૂર્ણ અવસર અને મહત્વપૂર્ણ પરિવર્તન લઈને આવી રહ્યો છે. જ્યોતિષશાસ્ત્રમાં જ્યારે જ્યારે પણ અર્થના વિષયની વાત કરી છે તો તેમની ગુરુગ્રહ શુક્ર ગ્રહને મહત્વ આપ્યું છે. એવામાં ત્રીસ દિવસ દરમિયાન શુક્ર ગ્રહ તમારી કુંડળીમાં કર્મેશ અને પંચમેશ થઈને સુખભાવમાં જ વિચરણ કરી રહ્યા છે. એવામાં તમારા માટે ત્રણ ખુશખબરીઓ નીકળીને આવી રહી છે. પહેલી ખુશખબરી, જે યુવાનોના મનમાં પ્રશ્ન હતો કે હું નોકરી કરું કે વ્યાપાર કરું, આ દુવિધામાંથી બહાર નીકળવાના રૂપમાં મળશે, કારણ કે કુંડળીમાં દસમ એવં છઠ્ઠા ભાવના સ્વામી સારી સ્થિતિમાં હોય છે તો પરિવર્તન યોગ, સ્થિર યોગ બને છે. પંદર જૂનથી પંદર જુલાઈનો સમય નિર્ણય લેવાનો હશે અને મને લાગે છે કે આ અવધિમાં તમે બિઝનેસ પ્રારંભ કરવામાં પણ કામયાબ રહેશો. તમે કઠિન નિર્ણય પર પહોંચવા માટે પણ કામયાબ રહેશો.
બીજી ખુશખબરી, પાછલા ઘણા સમયથી મકર રાશિના જાતક બંધન, શોક, રોગ, ચોરી, આકસ્મિક નુકસાન અને રાજ્ય તરફથી કષ્ટના લીધે પરેશાન ચાલી રહ્યા હતા, તો એ પરેશાનીથી મુક્તિના રૂપમાં મળશે. જો તમને નોકરી કરતા કરતા પણ નોકરી છૂટવાની બીક લાગી રહી હતી અથવા નોકરી છોડી દેવાની નોબત આવી ચૂકી હતી, તો આ ચિંતાઓથી મુક્તિ મળશે. ધન વ્યાપારમાં થઈ રહેલી પરેશાનીઓમાંથી બહાર નીકળશો, ત્યાં સુધી કે તમારું શારીરિક કષ્ટ પણ ઓછું થશે. પંદર જૂનથી પોતાના જ દેશમાં કોઈ ધની, કોઈ ઉચ્ચ પદ પર રહેલા વિશેષ વ્યક્તિની મુલાકાતના પણ યોગ નિર્મિત થઈ રહ્યા છે, જેના લીધે તમારા આર્થિક સંકટો દૂર થઈ શકે છે, લંબિત કાર્ય પૂર્ણ થઈ શકે છે. ત્યાં સુધી કે કોઈ મોટી ખુશખબરી તમારા જીવનને પૂર્ણ રૂપથી બદલી શકે છે. અને એમ પણ વિસ્તાર, વિકાસ અને જ્ઞાનના કારક ગુરુ ગ્રહ તમારા છઠ્ઠા ભાવમાં વિચરણ કરી રહ્યા છે, ત્યારે તે શિક્ષા, કાનૂન અને મેડિકલ સંબંધિત કોઈ મોટો લાભના સંકેત આપી રહ્યા છે. પંદર જૂનથી લઈને અઠ્ઠાવીસ જૂનની વચ્ચે તેનાથી સંબંધિત લોકોને નોકરી મળી શકે છે. જેમની કુંડળીમાં ગુરુની મહાદશા હશે એમને શત પ્રતિશત સારું કાર્ય મળશે. આ સમયમાં અધિકાર આપવામાં આવશે. જે પહેલાંથી જ સરકારી નોકરીમાં કાર્ય કરી રહ્યા હશે તો એમને મોટી જવાબદારી મળી શકે છે. ત્યાં સુધી કે એમને રાજ્યથી લઈને કેન્દ્રમાં મોકલવામાં આવી શકે છે અથવા તો ગામમાંથી એમનું સ્થાનાંતરણ શહેરમાં થઈ શકે છે. ત્યાં સુધી કે જે પરિવર્તન યોગ બની રહ્યો છે તેનો લાભ નોકરિયાત વ્યક્તિને પણ અન્ય જગ્યાએ સ્થળાંતરણ કરવામાં મદદ કરી શકે છે. એટલે કે ત્રીજી ખુશખબરી જરૂર મળશે અને તે સ્થાન અને પદને લઈને ઈચ્છિત સ્થાનાંતરણ લઈને પ્રાપ્ત થવાની છે. અને એમ પણ પંદર જૂનથી સૂર્યગ્રહ મિથુન રાશિમાં પ્રવેશ કરી રહ્યા છે, જે બુધનું ગ્રહ છે, બુધનું ઘર છે. તમારા માટે નોકરીની સાથે સાથે વ્યવસાયના સારા વિકલ્પના સ્વરૂપે લાભ દેશે. તમારા માટે ખૂબ જ ખાસ રહેશે, કારણ કે આ મહિનામાં મકર રાશિના લોકોને દરેક ક્ષેત્રમાં અપાર સફળતાની સાથે સાથે ધનલાભ પણ મળશે. જો પરિવારના કોઈ સદસ્યની નોકરીને લઈને આપ ચિંતિત હતા તો એમની ચિંતામાંથી મુક્તિ મળશે. ખાસ કરીને જે બિઝનેસ સાથે સંબંધ રાખે છે એમના માટે વીસ જૂન પછી ધનની આવક વધશે, સારી એવી બિઝનેસ ડીલ થશે, આમને સામનેની મુલાકાત થશે. બુધનું સૂર્યના સાથે હોવું એ સ્પષ્ટ સંકેત કરી રહ્યું છે કે તમે વાતચીતને લાભમાં પરિવર્તિત કરી શકશો.
ઘણીવાર લોકો વાતચીત કરી લે છે, ડીલ કરી લે છે, પરંતુ તે ડીલ ફાઇનલ નથી થતી અથવા તો કોઈ કારણવશ જ એ પ્રોજેક્ટ અટકી જાય છે, રોકાઈ જાય છે અથવા તો સામેવાળા ફરી જાય છે. તો આ વખતે તમને સારા પ્રોજેક્ટ પ્રાપ્ત થશે. તમે જો કપડાં વ્યવસાય, ધાતુ, ઘર ઉપયોગી ચીજ વસ્તુઓ, સામાન બનાવો છો, વહેંચો છો, ઇમ્પોર્ટ કરો છો અથવા તો એક્સપોર્ટ કરો છો, તો એકદમથી કાર્યમાં ગતિ વધશે. તમે બિઝનેસમાં કંઈક નવી રણનીતિઓ બનાવશો, તેના માધ્યમથી તમને ઘણો લાભ મળશે. બુધ સૂર્યનું મિલન મજબૂત ભાગીદારીના સંકેત આપે છે. તો એવું પણ થઈ શકે છે કે પાર્ટનરશિપમાં નવું કાર્ય પ્રારંભ કરો. Hotel, gas station, branded shop અથવા કંઈક અલગ પ્રકારનું કાર્ય શરૂ કરો, જેનાથી તમને લાભ મળશે. ઓગણત્રીસ જૂનથી શુક્ર વૃષભ રાશિમાં ચાલ્યા જશે, જે એમની પોતાની રાશિ હશે. એવા તમને ધન સંબંધિત કોઈ સારા સમાચાર મળી શકે છે. ખાસ કરીને જે શુક્ર સંબંધિત વ્યાપાર કરી રહ્યા છે, એમાં પણ જે ફિલ્મ ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા છે, સંગીત સાથે જોડાયેલા છે, જેમનું કાર્ય રંગનું છે, ડિઝાઇનર છે, ચાહે તે કપડાના હોય, મકાનના હોય, તો લાભ મળશે. તેની સાથે સાથે જે હીરાના વ્યાપાર કરે છે, ચાહે તે બનાવે છે, વેચે છે, ઉત્પાદન કરે છે, તો તમારા માટે સુખદ પરિસ્થિતિઓનું નિર્માણ થશે. હીરા ઘસવાવાળા વિદેશમાંથી દેશમાં આવશે. સ્વગૃહી શુક્ર તમને વિદેશ અથવા પિતાના મિત્ર દ્વારા આમંત્રણ આપી શકે છે. તમે વિદેશમાં સ્થાયી રૂપથી રહી શકો છો, ત્યાં સુધી કે તમારા અન્ય રાજ્ય સાથે પણ સંબંધો વિકસી શકે છે. એકંદરે જોવામાં આવે તો આ ત્રીસ દિવસો તમારા માટે ઉન્નતિદાયક રહેશે. અને એમ પણ કુંડળીમાં જ્યોતિષશાસ્ત્રમાં ઘણા એવા મહાયોગ છે જે વ્યક્તિની જીવનની બુલંદીઓ સુધી પહોંચાડી દે છે, તો ઘણા એવા દુર્યોગો પણ છે જે વ્યક્તિની ભરપૂર મહેનતને સફળ નથી થવા દેતા. એટલા માટે કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેતા પહેલા એકવાર કુંડલીનું વિશ્લેષણ અવશ્ય કરાવો. અર્થ રાશિફળમાં આટલું જ. ફરી મળશું નવા વિડીયોમાં. જય ગુરુદત્ત, જય ગિરનાર.